સ્વાગત છે આજના મારા વિડીયોમાં. તો મિત્રો, આજે છે ભાદરવી, તો અમે સુરાપુરા દાદાને ચોખા અને સુખડી જુવારો આવી ગયા છે. તો અમારા ગામના પાદરમાં શમશાન છે, એમાં અમારા સુરાપુરા દાદા છે, તેને અમે સુખડી અને ચોખા જુવારો આવી ગયા છે. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને આ એક પરંપરા છે અમારે ગઢિયા વખતની, તે તમે જોઈજો મિત્રો. આખા ગામના જે સુરાપુરા દાદા આ શમશાનમાં હોય છે, તેથી આખા ગામના લોકો અહીંયા ભાદરવી અમાસના દિવસે સવારે જ અહીંયા જો તમે દૂર દૂર બધે ધુમાડો છે, હવનનો છે, નાના છોકરાઓ પણ આનંદમાં છે, જોઈ રહ્યા છો મિત્રો. તો મિત્રો, અહીંયા અમારે જે પરંપરા છે, અમારા દાદા બાપાની પરંપરા, તો સુરાપુરા દાદાને સિંદૂર ચડાવી, પછી ચોખા, નાળિયેર અને સુખડીનો પ્રસાદ દાદાને જુવારવામાં આવે છે. બાર મહિને એક વખત અહીંયા અમારે આવવાનું હોય છે, જે ભાદરવી અમાસના દિવસે. તો તમે જોઈ રહ્યા છો કે અમે પૂજા કરી રહ્યા છીએ, નાળિયેર વધેરી રહ્યા છીએ દાદાને અને એને અભિષેક કરીએ છીએ પાણીથી. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અહીંયા જે છે, ફરી વખત કહું કે અહીંયા ગામના બધા લોકો સ્મશાનમાં પોતપોતાના દાદાને પ્રસાદ ધરે છે, સુખડીનો, ચોખાનો અને નાળિયેરનો. કોઈ દાદાને ચોખાનો નહીં પણ ખાલી સુખડીનો પ્રસાદ ધરવામાં આવે છે. તો મિત્રો, આ અમારા ગામનું સ્મશાન છે. મસ્ત સુંદર એવું વૃક્ષોનું રોપણ કરવાથી આજે જો તમને બગીચા જેવું વાતાવરણ જોવા મળશે. આખા સ્મશાનમાં લીમડાનું વાવેતર કરેલું હતું સરપંચશ્રીએ, તો આજે આ લીમડા પણ ખૂબ જ મોટા થઈ ગયા છે, તમે જુઓ. અને બાજુમાં જ નદી છે, જે હું તમને બતાવી રહ્યો છું, જે ઓવરફ્લો થઈ ગયું છે ચેકડેમ. બાળકો રમી રહ્યા છે, ખૂબ જ મજામાં આવે છે, ખૂબ જ સુંદર વાતાવરણ છે મિત્રો. બીજી એક ખાસ પરંપરા છે કે જે ચોખા દાદાને જુવાર્યા પછી એ ત્યાં જ ખાઈ જવામાં આવે છે પ્રસાદ, અથવા તો ત્યાં ઢગલો કરી દેવામાં આવે છે, જેથી કરીને કૂતરાઓ કે પશુ પંખીઓ ખાઈ શકે. અને અહીંયા મારા બા છે એ ભાદરવીને દિવસે થેપલા અવશ્ય બનાવે છે, આજ પણ એ એની પરંપરા જાળવી રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે મારા બા છે એ થેપલા થોડા પણ અચૂક બનાવે છે, એ એની પરંપરા છે, આજે પણ જાળવી રહ્યા છે. અને આ મારા બાપુજી છે, આ અમારું ઘર છે મિત્રો. તો મિત્રો, વિડીયોને સારો લાગ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરજો અને બને તો મિત્રોને શેર કરજો. અને આવા જ આપણા દેશના સંસ્કૃતિને લગતા ધાર્મિકના વિડીયો આ ચેનલમાં તમને જોવા મળશે. તો મિત્રો, અહીંયા વિડીયો પૂરો કરું છું. જય માતાજી, બાપા સીતારામ, જય Surapura Dada.